નમસ્કાર દર્શક મિત્રો, હું કૈલાસ પાટનેસા અને હું અમારી યુટ્યુબ ચેનલ વાલ્મીકીની વાચામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકો કહે છે કે ધાર્મિક હોય છે એ શિક્ષિત હોતા નથી અને શિક્ષિત હોય છે એ ધાર્મિક હોતા નથી, પણ ધર્મે આજે શિક્ષણને પ્રોત્સાહિત કરવાનું કાર્ય કરેલું છે. તો ચાલો મિત્રો, આ પ્રસંગનો શુભારંભ દીપ પ્રાગટ્યથી શરૂ થયેલો હતો એ આપણે નિહાળીએ. તો ચાલો મિત્રો, ત્યાં ઉપસ્થિત થયેલા મહાનુભાવોને મેલડી છોરુ દ્વારા સન્માનિત કર્યા હતા તે આપણે નિહાળીએ.
આ પ્રસંગે શિક્ષિત મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓએ પોતાના આશીર્વચનો આપ્યા હતા તે નિહાળીએ.
દ્વારા તેમજ દાતાઓના સહયોગથી જે કરવામાં આવેલ છે તે બદલ મેલડી ગ્રુપના તમામ સદસ્યોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
મેલડી છોરુ ગ્રુપ દ્વારા જે ભવ્ય ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તે બદલ પ્રથમ તો તમામ જે કાર્યકર મિત્રો છે આ મેલડી છોરુ ગ્રુપના, એ તમામ લોકોને હૃદયપૂર્વક અભિનંદન આપું છું.
તાલી પાડો, તાલી પાડો.
ખરેખર દર વર્ષે આ કાર્યક્રમ થવો જ જોઈએ અને હું પ્રોમિસ આપું છું બધાને, અહીંયા બેઠા એ તમામ લોકોને, કે અમારી સંસ્થા શક્તિ, તમારી સંસ્થા, અમારી નહીં તમારી સંસ્થા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જેટલી મદદ થશે આ કાર્યક્રમમાં એટલી અમે લોકો તમને મદદ કરશું. આ તમને જેન્યુઇન પ્રોમિસ, કેમ કે નાના નાના ભૂલકાઓને મદદ કરવી, નાના ભૂલકાઓ એટલે ભગવાનનું સ્વરૂપ કહેવાય, એને મદદ કરવી એ ખરેખર એક લાહવો છે. વિદ્યાર્થીઓની સેવા કરવી એક લાહવો છે. અહીંયા સમાજના પ્રમુખશ્રીઓ, વાલ્મીકી સમાજના પ્રમુખશ્રીઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તે લોકો પણ હૃદયપૂર્વક સેવા કરે છે, તો તે લોકો માટે પણ એકવાર ચાલ્યું છે. અને તમામ આપ સર્વે મિત્રો જે ખરેખર દિલથી ને સમાજની સેવા કરે છે તે તમામ લોકોને લાખ લાખ વંદન. બસ મિત્રો, વધારે નહીં કહું, પણ આજે જે આ ચોપડા વિતરણ છે તો વ્યવસ્થિત સરસ રીતે ભણજો, બસ એ જ સલાહ આપું છું અને ચોપડાનો સદુપયોગ કરજો. વધારે નહીં કહું. અસ્તુ, જય માતાજી.
જુનાગઢ ખાતે મેલડી છોરુ ગ્રુપે શિક્ષિત થયેલા વિદ્યાર્થીઓને ૩૫૦૦ જેટલી બુક વિતરણ કરીને શિક્ષણને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરેલું છે. તો ચાલો આપણે સૌ એ ઝલકને નિહાળીએ. તો ચાલો મિત્રો, મેલડી છોરુ ગ્રુપ દ્વારા પુસ્તક આપી અને સન્માનિત થયેલ વિદ્યાર્થીઓની તસવીરી ઝલક આપણે નિહાળીએ.
આ કાર્યક્રમમાં આપણે ધર્મ અને શિક્ષણનું મિલન જોયું. આવા નવા કાર્યક્રમો ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા થતા રહે તેવી અપેક્ષા સાથે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.